Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક નવા ટોપિક વિશે જોઈશું જે રેશન કાર્ડને લગતો છે કે આપણે રેશન કાર્ડની અંદર જે નામ ઉમેરીએ છીએ બાળકોના, પંચાયતમાં જઈને વીસી પાસે કે મામલતદાર કચેરીમાં, જે ગામમાં સગવડ ના હોય લોકો મામલતદાર કચેરીમાં જઈને રેશન કાર્ડમાં નામ ઉમેરવાનું કરાવી શકે છે અને જે ગામડાઓમાં પંચાયતમાં વીસી દ્વારા થતું હોય છે કામ, તો ત્યાં જઈને આપણે આપણા બાળકોના નામ એડ કરાવવાના હોય છે રેશન કાર્ડમાં. તો મિત્રો, હવે એમાં એક થોડોક નિયમ બદલાયો છે, એમાં થોડોક ફેરફાર થયો છે. તો શું ફેરફાર થયો છે એના વિશે આપણે જોઈએ તો એક સ્વઘોષણાપત્રક, self ડિક્લેરેશન ફોર્મ તમારે ભરવું પડશે, જે આ પ્રમાણેનું હશે, જે તમને ત્યાંથી મળી રહેશે. જે બાળકોની ઉંમર પાંચ વર્ષથી વધુ થઈ ગઈ છે અને છતાં પણ તમે નામ એડ નથી કરાવ્યું રેશન કાર્ડમાં, તો એ નામ એડ કરવા માટે અત્યાર સુધી આપણે જન્મનો દાખલો, રેશન કાર્ડની ઝેરોક્સ અને આધાર કાર્ડ આપતા હતા. હવે એની સાથે તમને એક બીજું ફોર્મ, સ્વઘોષણાપત્રક, self ડિક્લેરેશનનો નમૂનો ભરવાનો રહેશે. તેના માટે તમારે આ પ્રમાણે પૂરું નામ, Aadhaar card number, mobile number કે આથી હું નીચે સહી કરનાર પૂરું નામ, ઉંમર, વર્ષ, આધાર કાર્ડ, દાખલા તરીકે મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના ખાલી જગ્યા ગામેના રહેવાસી આથી જાહેર કરું છું કે રેશન કાર્ડમાં દાખલ કરવા મેં જે ફોર્મ ભરેલ છે, અમો એ જાતે અમારા રેશન કાર્ડમાં રેશન કાર્ડ ખાલી જગ્યામાં અમારા પુત્ર, પુત્રી, પૌત્ર કે ગમે તેનું જે આપણા પુત્રનું કે બાબાનું કોઈ પણ નામ રહી ગયું હોય, જેની ઉંમર પાંચ વર્ષથી વધુ થઈ ગયેલ છે, તો અહીંયા તમે જોઈ શકો છો કે પાંચ વર્ષ કરતાં વધુ સમય થયેલ હોવા છતાં અમોએ અમારા રેશન કાર્ડની અંદર નામ દાખલ કરાવેલ નથી કે ગુજરાત રાજ્ય કે અન્ય રાજ્યમાં નામ દાખલ કરાવેલ નથી, જે અંગે હું ખાતરી, વિશ્વાસ, બોયધરી આપું છું. મારા દ્વારા આપવામાં આવેલ ઉક્ત માહિતી અને અરજી અનુસંધાને જોડાયેલ આધાર પુરાવા મારી જાણ અને માન્યતા મુજબ સાચા છે અને તેમાં કોઈ બાબત છુપાવેલી નથી. હું જાણું છું કે ખોટી માહિતી કે દસ્તાવેજ રજૂ કરવા કાયદા હેઠળ શિક્ષાને પાત્ર છે. તો અહીંયા પછી અરજદારની સહી કરવાની રહેશે, એમનો આધાર નંબર, પૂરું નામ, અરજદારનો ફોટો અને સાક્ષીની સહી. આટલું કરાવીને આ ફોર્મ પણ તમારી સાથે ભરવાનું રહેશે.
ટૂંકમાં કહેવાનો મતલબ એટલો જ કે પાંચ વર્ષ તમારા બાળકને થઈ ગયા હોય છતાં પણ તમે નામ એડ ન કરાવ્યું હોય તો તમારે જલ્દીથી નામ એડ કરાવવાનું રહેશે, બરાબર? અને પાંચ વર્ષ પછી પણ એડ કરાવવાનું થતું હોય તો આ ફોર્મ ભરવાનું રહેશે. તો હું આશા રાખું છું કે તમને ખ્યાલ આવી ગયો છે કે હવે તમે નામ એડ કરાવવા જશો તો આ પ્રમાણેનું ફોર્મ ભરવાનું રહેશે. તો આપણે વીડિયો શેર કરીએ જેથી દરેકને ખ્યાલ આવે અને જે લોકોને નામ એડ કરાવવાના બાકી હોય અને આધાર કાર્ડ કઢાવી લીધા હોય બાળકોના, તો આ નામ એડ કરાવી લઈએ. તો ફરીથી આવી જ માહિતી સાથે ફરીથી મળીશું. Thank you.